વિટામિન B12 શરીરમાં ઘટે તો હાથ પગમાં ખાલી ચડે છે, રક્તકણો નબળા પડે છે, ચક્કર આવે છે, હિમોગ્લોબિન ઘટે છે, મોઢામાં ચાંદા પડે છે, ચામડીનો રંગ ફિક્કો પડે છે. B12ની ઉણપ હોય તો શ્વાસ લેવામાં પણ તકલીફ થાય છે, સામાન્ય કરતાં વધારે ઠંડી લાગે છે, સોજો. વિટામિન B12 સૌથી વધુ આ વસ્તુઓમાંથી મળે છે. વિટામિન B12 દૂધ અને દૂધની બનાવટ, દહીં, પનીર, માખણ, પાલકમાં પણ B12 ભરપૂર હોય છે. કેળા, સોયાબીન અને સોયાબીનનું દૂધ, ડ્રાયફ્રૂટ, બદામ, અખરોટ, કાજુ, આથાવાળી વસ્તુઓ, ઢોકળા, ઇડલી, હાંડવો, મિક્સ દાળ, લીલા શાકભાજી. હેલો મિત્રો, આવા બધા નવા નવા હેલ્થના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.